સંજેલી તાલુકામાં નવમી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણીને લઈ મામલતદારને આવેદનપત્ર. મળતી માહિતી અનુસાર સંજેલી તાલુકામાં નવ ઓગસ્ટને વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી સમગ્ર દેશમાં થઈ રહી છે, ત્યારે આપણા ભારત દેશમાં અંબાજીથી ઉમરગામ સુધીની સીધી લીટીમાં આદિવાસી બાહુલ્ય વિસ્તાર ધરાવે તેમજ સમગ્ર દેશના વડા યુનો દ્વારા વિશ્વના દરેક દેશોમાં આદિવાસી સમાજના લોકો રહે છે, ત્યારે આદિવાસી પોતાની ઓળખ, જળ, જંગલ, જમીન અને પોતાની સંસ્કૃતિ જાળવી રાખે તે માટે ઈસવીસન ઓગણીસો બ્યાસીથી આ ઘોષણા ચાલતી હતી. તે ઠરાવ ઓગણીસો ચોરાણું સંયુક્ત રાષ્ટ્ર સંઘ દ્વારા અમલમાં લેવામાં આવ્યો તેમજ ઘોષિત કરેલ નવમી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ જાહેર કરવામાં આવ્યો. ત્યારે આદિવાસી વિસ્તારોના સમગ્ર દેશમાં દરેક રાજ્યમાં અને દરેક જિલ્લાઓ અને તાલુકાથી ગ્રામ્ય વિસ્તારમાં પણ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. તો દર સાલ આ ઉજવણી કરવા માટે અમારે રજા જાહેર કરાવવા માટે આવેદનપત્ર આપવું પડે છે. તો અમારી આદિવાસી સમાજની સંસ્કૃતિને ઉજાગર કરવા માટેના તહેવારને અમને દર વર્ષે કાયમી અને કેલેન્ડરી રજા જાહેર કરવામાં આવે તે હેતુથી સંજેલી તાલુકામાં મામલતદાર શ્રી મારફતે મહામુહિમ રાજ્યપાલ શ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું. રિપોર્ટર વિજય ચરપોટ, સંજેલી.